હાલો યુટ્યુબ ફેમિલી, મજામાં તો મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે હવે આજ તો પહેલું નવરાત્રિનું નોરતું છે, તો આપણે માતાજીને ધજા ને એવું ચડાવવા જવાનું છે આપણી ધુકઈ વાળીએ. તો આપણે હવે અહીંયા જવાની તૈયારી કરી રહ્યા છે. આપણે કુંડી ભરાઈ દઈએ છે, તો આપણે મોટર બંધ કરી અને મળી આપણે માતાજી મેલડીમાનું મંદિર છે અહીંયા જઈને મળી. ત્યાં સુધી બન્યા રહીજો આગળ આગળ વિડીયામાં. હાલો મિત્રો, તો આપણે ધજા ચડાવી દીધી છે મેલડીમાં. એ અમારે જો એક કાકા મારા હાલ્યા આવે, જાહેરમાં આંટો મારવા જાય છે અને આપણે હજી સિંદૂર સાપાનું ને એવું કામ બાકી છે. ધજા પહેલાં ચડાવી દીધી, ઓટો ધોઈ રહ્યા છે પટિયાર ભુવા ને ભુવા બાપા બે. જો બતાવી જ દઉં તમને. ધજા તો આપણે હાઈ કલર ચડાવી દીધી લીલા કલરની મેલડીમાં, અને લીલી હોય તો હાલે ને લાલ હોય તો હાલે. આપણે લીલી ચડાવી દીધી છે. આવું કાંઈ છે બધું. દર્શન કરી રહ્યો મા મેલડીના. એક આ અમારે પઢિયાર ભુવા છે, ભુવા છે, બે ભાઈ જ છે, જોઈ લો. બધું સાફ સફાઈ હાલે કામ. આજ પહેલાં નવરાત્રિના પહેલાં નોરતા છે. પઢિયારી ધોઈ પઢિયાર છે, આ ભુવા બાપા છે મેલડીના, એ મારા પપ્પા છે. તો વિડીયોમાં બન્યા રહીજો, આગળ આગળ મળી. હાલો તો આપણે મેલડી માને ધૂપ દીવાન ધજાન સિંદૂર સાપાન બધું થઈ ગયું છે. તો આપણે હવે અહીંયાથી આ બધું પૂરું થઈ ગયું કામ ને આપણે વયા જઈએ હવે વાળીએ. દર્શન બધા કરી લ્યો, લ્યો સરખા દર્શન કરાવી દો, બધા પગે લાગી લીજો મિત્રો. યુટ્યુબ ફેમિલી બધા આ મેલડીમાં છે, જય મેલડીમાં. તો આમ ભુવા બાપા છે, અને અમારા ગોરધન ભા હે, ગોરધન ભાઈ છે. અમારા પટિયાર ભુવા છે. એટલે આવું કાંઈ આજનો દી રહ્યો, માતાજીને મનાવી છે અને આપણે હવે વયા જઈએ આપણી વાડીએ. તો મળીશું આગળ જઈને, વિડીયોમાં બન્યા રહીજો એમણામાં આગળ સુધી. હાલો તો આપણે મેલડીમાંને ધજા ને બધું ચડાવી દીધું છે. જોઈ શકો છો, એકદમ કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે. ધજાએ ચડાવી દીધી છે ને બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. ને આપણે અહીંયા આપણે જાહેર આવેલી છે, તો કીધું હારે હારે આંટો મારતા જઈ. તો વિડીયોમાં બન્યા રહીજો બહાટીને ધબધબાટી. ને વિડીયો કેવો લાગ્યો એ પછી કમેન્ટમાં જણાવજો વાલા મિત્રો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી વાળજો. તો આ આપણી જાહેર છે, જોઈ શકો છો તમે. આમાં કટર હાલે એવું નથી, આપણે આ માણસોથી વધારવી જ પડશે, બધી આડી પડી ગઈ છે.
એટલે આપણે આ જાહેર વઢાય એવું છે નહીં. હું 2 મહિનાથી ના જ આંટો મારવા આ વાડી આવ્યો છું. અહીંયા આવવાનું ઓછું થાય. અહીંયા આપણે ખાલી જાહેર જ વાવી છીએ. આપણે એક વીઘો જ ખાલી અહીં ભાઈ ગયો, એટલે કાંઈ બહુ આવવાનું હોય નહીં. ચોમાસે જાહેર વાવી દઈ. એટલે આવું કાંઈ બધું છે. તો વિડીયોમાં બન્યા રહીજો ને આગળ જઈને મળી. બીજું શું, તો જય માતાજી. એમના બન્યા રહીજો વિડીયોમાં અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો. હાલો, તો આપણે મિત્ર આવી ગયા છે સરગવામાં દવા છાંટવા. હવે બ બટીને ધબધબાટી વગાડી નાખી. તો વિડીયોમાં બન્યા રહ્યો આગળ સુધી. હાલો, દવા છાંટવાનું ચાલુ કરી દઉં છું. મળી આગળ જઈને. હાલો તો મિત્રો, આપણે દવા અડધી જે પૂરી નથી છાંટી ને આપણે ચડી ગયા છે બપોર. બપોરનો 1 વાગવા આવી ગયો છે. તો હવે બપોર પછી તેમ તો છાંટશું દવા, નકર કાલ વાત જઈ. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે તે ઘરે હાલ્યા જઈશી. તો વિડીયોમાં બન્યા રહ્યો, આગળ જઈને મળી. હાલો મિત્રો, તો આપણે પાછું બપોર પછી દવા છાંટવા આવી ગયા છે. તો બે ત્રણ પંપ છાંટી લે, બ બાટી ધબધબાટી. એટલે હવે એને પાછો વિડીયો આપણે એન્ડ કરી દઈ. તો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. તો કાલે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. તો કાલના નવા વ્લોગમાં મળશું, ત્યાં લગ બધાને જય માતાજી.